તુલા રાશિના જાતકો 100 વર્ષ પછી એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે સમયાંતરે એવા અનેક યોગો સર્જાય છે જે રંકને રાજામાં અને રાજાને રંકમાં બદલી નાખે છે. આજે આપણે આના વિશે ચર્ચા કરીશું અને તમને માહિતી આપીશ કે માર્ચ અને એપ્રિલમાં ઇતિહાસનું પુનરાવર્તન કઈ રીતે થવા જઈ રહ્યું છે. મિત્રો, ઇતિહાસ પણ સાક્ષી છે. સિંહાસન માટે આખું મહાભારતનું યુદ્ધ લડનાર પાંડવોને રાજ્ય છોડીને હિમાલય જવું પડ્યું હતું. મિત્રો, ભાગ્ય અને ગ્રહોના પ્રભાવ સામે દરેક મનુષ્ય લાચાર છે, ભલે તે ગરીબ હોય કે પછી સાહુકાર હોય. તુલા રાશિના જાતકો જ્યોતિષશાસ્ત્રમાં કુંડળીમાં લગ્નેશ એટલે કે લગ્ન ભાવનો સ્વામી, પંચમેશ એટલે કે પંચમ ભાવનો સ્વામી, ભાગ્યેશ એટલે કે ભાગ્યનો સ્વામી, જો ત્રણેય બળવાન હોય અથવા પંચમ, લગ્ન અને ભાગ્ય આ ત્રણ સ્થાન બલી હોય તો વ્યક્તિ ભાગ્યશાળી, પ્રખ્યાત અને ધનવાન બને છે. આજે ફરી આ સ્થિતિ 7 દિવસમાં મોટા ચમત્કારો કરશે. તો ચાલો વિગતવાર જાણીએ અને સમજીએ. મિત્રો, જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરો અને હા, આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. જો તમે નામ રાશિ પરથી પણ સાંભળવા માંગો છો તો સાંભળી શકો છો. ચાલો હવે જાણીએ. તો હવે તમારે થોડુંક ધ્યાનથી સમજવું પડશે, જોવું પડશે. મિત્રો, માર્ચ મહિનાની શરૂઆત થતાની સાથે જ તમારી કુંડળીનો સ્વામી શુક્ર તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. પાંચમો ભાવ જ્ઞાન, સંતાન, ધર્મ અને પ્રેમનું છે. તેથી માર્ચ મહિનામાં તેના સંબંધિત લોકોને ઝડપથી લાભ મળવા લાગશે. ટૂંક સમયમાં જ નોકરીની વ્યવસ્થા થશે અથવા તમે જે પણ ક્ષેત્રમાં છો તે ક્ષેત્રમાં આગળ વધશો. મિત્રો, માર્ચ મહિનો શરૂ થતાની સાથે જ તમારી કુંડળીનો સ્વામી શુક્ર તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. પાંચમું ભાવ જ્ઞાન, સંતાન, ધર્મ અને પ્રેમનું છે. તેથી માર્ચ મહિનામાં તેના સંબંધિત લોકોને ઝડપથી લાભ મળવાનું શરૂ થશે. ટૂંક સમયમાં જ નોકરીની વ્યવસ્થા થશે અથવા તમે જે પણ ક્ષેત્રમાં છો તે ક્ષેત્રમાં આગળ વધશો. તમે કોઈને કોઈ કામ કે બિઝનેસ કરીને પૈસા કમાઈ શકશો. જે લોકો હાલમાં કામ કરી રહ્યા છે તેઓને તેમના વરિષ્ઠો તરફથી તેમના સારા કામ માટે પ્રશંસા મળશે. 7 માર્ચથી 24 માર્ચ વચ્ચેનો સમય માર્કેટ, મીડિયા પર્સન્સ અને રાજકારણીઓ માટે અત્યંત શુભ રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં અપાર સફળતા મળશે. લાંબા સમયથી અટકેલા કામો સફળ થશે. નાણાકીય પરિસ્થિતિમાં સુધારો થશે, કારણ કે જ્યારે શુક્ર તેની પૂર્ણ દ્રષ્ટિથી લાભ ભાવ તરફ જોવે છે ત્યારે તે તમારા જટિલ મુદ્દાઓને હલ કર્યા છે. જો તમે રાજ્ય સરકાર પાસેથી કોઈ કામ કરવા ઈચ્છો છો અથવા તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ પાસેથી લાભ ઈચ્છો છો તો તમને તે પણ મળે છે.
તમારા ધીમા ચાલતા ધંધામાં તમને નફો મળે છે. તમારા વ્યવસાયની સ્થિતિ મજબૂત બની જાય છે. મિત્રો, જ્યારે પણ પંચમેશ તેની પોતાની રાશિમાં હોય છે ત્યારે તેણે અશક્ય કાર્યોને શક્ય બનાવ્યા છે. વર્ષોની રાહનો અંત આવ્યો છે. હવે પંચમેશ શનિ તમારી કુંડળીમાં તેના મૂળ ત્રિકોણ રાશિમાં હાજર છે અને 18મી માર્ચથી તેનો ઉદય પણ થશે. એટલે જો તમારો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો તમને ત્યાં વિજય મળશે. જો તમારા જીવનમાં કોઈ પ્રકારનો ભય, મોટી બીમારી, કષ્ટ કે સમસ્યા ચાલી રહી છે તો તમને તેમાંથી પણ રાહત મળશે. જો તમે કોઈ રોગથી પીડિત હતા અથવા કોઈ રોગની અસરમાં આવ્યા છો તો શનિ તમને રોગ મુક્ત જીવન જીવવા માટે આશીર્વાદ આપશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને શાસક પક્ષ તરફથી સહયોગ મળવા લાગશે. કામના પરિણામ સુખદ આવશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવવા લાગશે. તમને શેર બજાર અથવા કોમોડિટી માર્કેટ અથવા સોનામાંથી પણ અણધાર્યો નફો આપી શકે છે. જો તમે કૃષિ ક્ષેત્ર સાથે સંબંધ ધરાવો છો, ખેડૂત છો અથવા અન્નદાતા છો તો તમારા માટે સુખદ પરિસ્થિતિનું નિર્માણ થશે. જો તમે સ્થાવર મિલકત, ધર્મ અને વિદેશ સાથે સંબંધિત છો તો તમને તમારી મહેનતનું ફળ મળશે. ભાગ્યેશ બુધ તમને તમારા પ્રયત્નોનું ફળ આપશે. તમે સંસ્થામાં સારો દેખાવ કરી શકશો. જો તમારી કુંડળીમાં શુક્ર અને શનિ બુધની સારી સ્થિતિ હશે તો તમારી સરકારમાં સભ્ય કે અધિકારી તરીકે પસંદગી થઈ શકે છે. સત્તામાં પદ અથવા તો કંપનીમાં મોટો હોદ્દો મળી શકે છે. આ 2 મહિના કલા, સંગીત અને સિનેમા સાથે જોડાયેલા લોકોને પણ નવા ઇતિહાસના સાક્ષી બનાવવા માટે આવી રહ્યા છે. માર્ચ પછી જ્યારે એપ્રિલ મહિનો શરૂ થશે ત્યારે તમારા અચાનક જ 3 કાર્યો થશે. પ્રથમ કાર્ય એ થશે કે જો લોકો તમારી સાથે જોડાયેલા રહેવા માંગે છે, જેઓ તમારી વ્યક્તિત્વથી પ્રભાવિત છે, તેઓ તમારી વધુ નજીક આવશે. આપણે જાણીએ છીએ કે કેટલાક લોકો તેમના સંતાનથી પીડાય છે, કેટલાક તેમની પત્નીથી, કેટલાક તેમના માતા પિતાથી, કેટલાક તેમના પતિથી. તો દરેક વ્યક્તિ આ પીડામાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી લેશે. પારિવારિક પરિવર્તન થશે. તમારી વિચારસરણી, તમારી સમજ હવે થોડા સમયમાં બદલવા લાગશે. બીજો લાભ તમને અન્ય શહેરો, અન્ય રાજ્યો કે વિદેશમાંથી મળી શકે છે. તમે એવી તક ઈચ્છતા હતા જેનાથી તમે તમારું જીવન બદલી શકો, તો તે પણ શક્ય બનશે.
સરળ શબ્દોમાં કહીએ તો આયાત, નિર્યાત, પ્રવાસન, ઈ કોમર્સ અને બિઝનેસ સેક્ટરમાં ચોક્કસપણે મોટો બદલાવ આવશે. તમને આર્થિક, લવ લાઈફ, કરિયર અને સ્વાસ્થ્યની બાબતમાં ભાગ્યનો સાથ મળવા લાગશે, કારણ કે જ્યારે પણ લગ્નેશ, પંચમેશ અને ભાગ્યેશ શુભકારક બને છે ત્યારે તેમણે ઇતિહાસ રચ્યો છે અને આ ઇતિહાસ આ 2 મહિનામાં પણ જરૂર રચાશે. આનો તમે આનંદ લેશો, તમે જોઈ શકશો કે બદલાઈ રહ્યું છે. ભાગ્યેશ બુધ 9 એપ્રિલથી મીન રાશિમાં વક્રી થશે, તેથી તમને તમારી મિલકતને લગતા ચાલી રહેલા વિવાદોમાંથી મુક્ત કરશે. તમે દરેક ક્ષેત્રમાં અજય બનીને સફળતા મેળવવાનું શરૂ કરશો. જો કોઈ કારણથી તમારું પ્રમોશન રોકાઈ ગયું હતું, અધિકારીઓ તરફથી અનુકૂળતા નથી રહેતી અથવા અન્ય કોઈ પ્રકારનું દુઃખ ચાલી રહ્યું હતું, તો તમને તેમાંથી બહાર નીકળવાનો માર્ગ મળશે. તમે પૈસા કમાવા માટે નોકરી ઈચ્છતા હતા તો તમને નોકરી મળશે. જો તમે તમારી પસંદગી મુજબ સારી જગ્યાએ એડમિશન ઈચ્છતા હતા તો તમને તે પણ મળશે. જો તમે આર્થિક બચત માટે પ્લાનિંગ શરૂ કરવા માંગતા હો તો તમે તે પણ કરી શકશો. અને જો તમારી પ્રેમની ગાડી અટકી અટકીને ચાલતી હતી તો હવે પૂરપાટ ઝડપે દોડતી જોવા મળશે. લવ મેરેજના યોગ તો બનશે જ, પરંતુ માતા પિતા પણ લગ્ન માટે હા કહેશે. મિત્રો, માર્ચ અને એપ્રિલ ઇતિહાસના એવા મહિના સાબિત થશે કે જેને તમે ક્યારેય નહીં ભૂલી શકો. હું આજે પણ કહી રહ્યો છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ અને અશુભ યોગ રહેલા હોય છે. જ્યોતિષમાં ઘણા એવા મહાયોગો છે જે તમને સફળ બનાવી દે છે, સફળના શિખરો સુધી પહોંચાડી દે છે. તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે તમારી ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે, મહેનત ઉપર પાણી ફેરવી દે છે. એટલા માટે કુંડળીને જાણો, કુંડળીને સમજો અને કુંડળીનું વિશ્લેષણ કરો, જીવનમાં આગળ વધો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.